રામ રામ સીતારામ, મજામાં બધાય? આપણી જો આજે સઈદેવરિયા ગાતા તલ જોવા કાનજી આતાના, અને આપણી દવાઈ લઈ કૃષિ બલમની મગમાં છાંટવા માટે. આપણી જો પહેલો રાઉન્ડ છે, લગભગ આપણા મગની પાંત્રીસ દિવસની ઉપર મુદત થઈ ગઈ, પણ હજી દવા નથી છાંટી ગઈ ફરે, કારણ કે બહુ કંઈ દુઃખ ન થાય એટલે. અને હવે આપણી છાંટી દઈએ ઈરની કૃષિ બલમને. અને એક આપણી મગમાં પીવરાવવા માટે બીજી દવા લેવા, એ આગળ આપણી વિડીયામાં બતાડીશું કઈ દવા લેવા એ પીવરાવવા માટે મગની. અને સઈદેવરીયા ગાતા આપણી કાનજી હતા એ દવા પીવરાવી તલમાં, એટલે ગ્રીનરી સારી છે એની, એ પીવરાવ્યા પછી. અને જે બાકી ક્યારો રાખી દીધો તો એમાં થોડો હુકારો છે, અને જે પીવરાવી એમાં હુકારો કે કંઈ છે નહીં, ને નેરવા જોરદાર તલ પડ્યા. આગળ બધે ખાસ જોજો વિડીયો.
હાલો, નમસ્કાર ખેડૂત મિત્રો.
હા, નમસ્કાર.
આજ આપણે કાનજીભાઈ સગર સઈદેવરીયા, તારીખ આઠ ચાર બે હજાર ચોવીસના રોજ આજે આપણે આમની વાડીએ આવ્યા છીએ. તો હા કાનજી બાપા, તમે આ દવા કઈ કઈ, જો તમે અહીંયા ત્યાં આવ્યા હતા તો તમે એક આ ફર્ટિલાઇઝર જેને રૂટ ગ્રુટ બૂસ્ટર કહે છે અને કૃષિ બલમનો રાઉન્ડ તમે તલની અંદર માર્યો છે.
હા. હાજી. હા.
તો આપણે પહેલાં તો આ તલ જોઈ લ્યો તમે, બરાબર? ક્યાંય કોઈ હુકારાનો છોડવો નથી, ગ્રીનરી છે બધે આખે આખી. અને જે કાનજીભાઈએ બાકી રાખી, કાનજીભાઈ એક ક્યારો બાકી રાખ્યો હતો ને, એ આપણે હવે થોડોક ખેડૂત મિત્રોને બતાવીએ કે જે ક્યારો બાકી રાખી દીધો છે પાવામાં અને છંટકાવમાં, એમાં જો અત્યારે સુકારો ને બધું છે, એના પાંદડાને તમે જોઈ શકો.
હા, એક કેરો બાકી રાખ્યો હતો.
આ જોઈ લ્યો, બરાબર? આ બાકી રાખેલા ક્યારાની તલ, જ્યારે બાકી પાયેલા છે આ એ તલ, બરાબર? તો આપણે કાનજીભાઈના મુખે સાંભળશું.
એ બહુ સારામાં સારું રિઝલ્ટ છે અને એક છોડવો હુકારો નથી અને ગ્રીનરી બહુ તલમાં સોલિડ છે અને થડમાંથી બેઠા લાગી ગયા છે.
હા, થળમાંથી લઈ ગયા.
હા, બેઠા બધા થડમાંથી જ લાગી ગયા છે.
હા, તો કાનજી બાપા, તમે વર્ષોથી આ ખેતી કરો છો, તો આ જે તમે કૃષિ બલમનું જે આ ફર્ટિલાઇઝર રૂટ ગ્રોથ બુસ્ટર તમે જે પાયું એનો અનુભવ શું?
હાજી. હા
વર્ષોમાં ત્યાં ખેતી કરો ત્યારથી તમે તલ ઉનાળું વાવતા આવતા હો અથવા કોઈ મગ વાવતા હોય તો શું ફરક પડ્યો તમને આનાથી?
હાજી. હા, ફરક એટલે સર આમાં ફરકમાં સારામાં સારો ફરક પડ્યો છે. આપણે બીજી જે દવાઈઓ ઘણી પાઈ અને ઘણી કરતા હોઈએ છીએ, પણ આનું રિઝલ્ટ મળ્યું ને એવું રિઝલ્ટ કંઈ મળ્યું નથી.
હમ હમ બરાબર છે.
અને આ વર્ષે મેં આમાં કોઈ પણ જાતની દવા, કેમિકલ દવા, એકેય જાતની દવાનો રાઉન્ડ લીધો નથી. માત્ર આ કૃષિ બલમનો જ રાઉન્ડ બે લીધા અને ત્રીજા રાઉન્ડને આ લેવો છે.
હા હા હા
હવે
બરાબર. તો ખેડૂત મિત્રો, ખરેખર આપણે જોવા જઈએ ને કાનજી બાપુ જે છે, કાનજીભાઈ એક ઉંમરલાયક વ્યક્તિ છે, એના ઘણા તજુર્બા હોય છે દવા બાબત અને વાવવા અને ખેતી પ્રોડક્ટને લગતા. તો આપણે એના મુખે જો આપણે સાંભળીએ તો ખરેખર એક હકીકત હોઈ શકે. અત્યારે આ રોટ ગ્રોથ બુસ્ટર તમે પાયું, કેટલા પાયા ડબલા, કેટલા વીઘામાં?
બે ડબલા પાયા, આ ચાર વીઘામાં બે ડબલા પાયા.
અચ્છા, એક પાયું અને તમને રિઝલ્ટ મળ્યું એટલે તમે તરત બીજું મંગાવ્યું અને પછી તરત બીજું પાઈ દીધું.
બીજું મગાવ્યું હાજી, બીજું પાઈ દીધું.
હા, તો મિત્રો આ જોઈ લ્યો તમે તલની ક્વોલિટી, બરાબર? આ તલની ક્વોલિટી છે અત્યારે આઠ ચાર બે હજાર ચોવીસ ના રોજ. આમ જોઈ લ્યો. હવે કાનજી બાપા, આમાં કેવા તલનો કલર કેવો લાગે તમને અત્યારે?
અરે ગ્રીનરી બહુ સોલિડ છે એમ.
હા હા, આજુબાજુના ખેડૂતના તલમાં તમારા તલમાં શું ફરક છે?
ડિફરન્સ ઘણો છે. પીડા છે બીજાના તલ અને હુકારો એ છે, છોડવા હુકારો.
હા
આમાં એક છોડવો હુકારાનો ક્યાંય નથી.
હા, જે આ પાયેલું છે એમાં કોઈ પણ જાતનો સુકારાનો એક પણ છોડવો નથી, જે તમે વિડીયામાં પણ જોઈ શકો. આની અંદર વધારે વાત ના કરતા આપણે તો કાનજી બાપાએ કીધું કે તમે વાડીએ આવો ને આવો વિડીયો ઉતારી જાઓ. એક ફેરે આપણે મગમાં ઉતાર્યો તો એક લીલાભાઈનો, તો આમાં ઘણી જગ્યાએ અમારાથી પહોંચાતું ન હોય વિડીયો ઉતારવા, કારણ કે એવો ટાઈમ મળે ન મળે. પણ આ તો આપણા ભેગા આવ્યા છે. શું નામ આપનું?
આવડાભાઈ.
આવડાભાઈ ભૂમિયાવદરથી. અને આ ભાઈ તમારું નામ ઓલા રામભાઈ આવડા
રામભાઈ.
હા,
ભૂમિયાવદર. આ લોકોને જોવું હતું રિઝલ્ટ, તો આ લોકો ભેગા આવ્યા કે હાલો આપણે સહી દેવરિયા જઈએ. કાનજી બાપા, બાપા બરાબર છે ને? દવા ખરેખર ડબલ ઇન્કમ તરફ જઈએ તો આમાં ફાયદો છે, થાય?
સોલિડ, ફાયદો પૂરેપૂરો.
માની લ્યો તમે કોઈ પણ એગ્રોમાં લાખ રૂપિયાનું બિલ બનતું હોય વરહનું, તો આ છાંટવાથી ખરેખર તમને એવું લાગે સિત્તેર ટકા બચત થાય દવાની?
હાજી, થાય, ખરી ખરી બચત થાય એમ, ઉત્પાદન આપણું વધે અને આમાં બધી ક્વોલિટી સારી.
ક્વોલિટી સારી થાય, આપણે જમીનનો બચાવ થાય, પેસ્ટિસાઇડથી આપણે થોડા દૂર થઈએ, તો ખરેખર એક આ ઉત્તમ પ્રોડક્ટ એક બજારમાં ઉભરી એવી છે.
હા, દૂર થઈ ગઈ.
વધારે વાત ન કરતા આપ આ વિડીયા મારફત જાણી શકો છો, બરાબર? બીજા ઘણા બધા ખેડૂતો આપણી પાસેથી આ લઈ ગયા છે, પણ વિડીયા આપણે બનાવવાનો ક્યાંક ક્યાંક ટાઈમ મળે નહીં, આપણે બનાવી લઈએ છીએ. તો આવા કાનજી બાપાના તજુર્બાના અંતર્ગત આપણે આ વિડીયો બનાવ્યો છે, આના ઉપરથી તમે થોડુંક જજ કરી શકો આ વસ્તુ ક્વોલિટી શું છે ને શું નહીં. બીજું કંઈ કાન બાપા કહેવું હોય તો કયો ખેડૂતને?
બસ, આ ઉપયોગ કરાય આનો.
બરાબર,
મેં આ તલમાં એકેય જાતની બીજી દવા નાખી નથી, કેમિકલ બીજી એકેય જાતની દવાનો રાઉન્ડ નથી લીધો. માત્ર આના બે રાઉન્ડ લીધા આપણે આ કૃષિ બલમના.
રાઈટ, હા હા.
અને આ ત્રીજા રાઉન્ડની દવા જો મારા હાથમાં છે, ત્રીજો રાઉન્ડ હવે માત્ર એક લેવાનો છે.
જો ખેડૂત મિત્રો ઘણા પેસ્ટિસાઇડથી પણ ખેતી કરે છે, તો આ કાન બાપાએ તો ખાલી આ કૃષિ બલમથી જ ખેતી કરી, જે ઓર્ગેનિક છે. નેશનલ ઓર્ગેનિક પ્રોગ્રામનું એની પાસે સર્ટિફિકેટ, યુરોપિયન યુનિયનનું યુનિયનનું પણ સર્ટિફિકેટ છે. તો આ પ્રોડક્ટ વિશે તમે ક્વોલિટી વિશે જાણી શકો. વધારે વાત ના કરતા ખૂબ ખૂબ આભાર.